તો ફ્રેન્ડ્સ, આજે મારી દીકરી આવી અને મને કહે કે ભૂખ લાગી છે, જલ્દી જલ્દી કંઈ બનાવી દે. હવે મારી પાસે ફ્રીઝમાં બોઇલ્ડ પોટેટો હતા, તો એને મેં આ રીતે મેશ કરી લીધા. હવે અચાનક આવીને કે તો શું બનાવવું ખબર ના પડે, એટલા માટે મેં અચાનક જ એની માટે સરસ મજાનો એવો નાસ્તો બનાવી લીધો. બટાકાને મેં છીણી લીધા છે, બાફેલા બટાકાને. એમાં ઝીણું લસણ સમારીને એડ કરી લીધું, સાથે ચીલી ફ્લેક્સ એડ કર્યા, ઓરેગાનો પણ સારા એવા પ્રમાણમાં એડ કરી લીધો છે મેં અહીંયા. હવે અહીંયા આગળ મોઝરેલા ચીઝ મારી પાસે પડેલું હતું, તે પણ મેં એડ કર્યું છે અંદર. 2થી 3 ચમચી જેટલું મોઝરેલા ચીઝ એડ કર્યું અને અહીંયા આગળ આ રીતે એનું સ્ટફિંગ પ્રિપેર કરવા માટેની તૈયારી કરી લીધી. પછી મને થયું કે લાય થોડું પ્રોસેસ ચીઝ પણ એડ કરી લઉં, તો એના લીધે ટેસ્ટ વધારે સરસ આવે. તો મેં પ્રોસેસ ચીઝને પણ આ રીતે છીણીને લઈ લીધું છે અંદર. બંને ચીઝ લીધા એટલે બાળકોને તો ચીઝ મળી જાય એટલે મજા જ પડી જવાની છે. આ રીતે મેં છીણીને એડ કરી અને પ્રોપર બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે. અહીંયા આગળ એકદમ ભૂખ લાગી ગઈ એટલે આપણી માટે કંઈક સાંજે નાસ્તામાં બનાવવાનું તો નવું નવું વિચારતા રહેવું પડે આપણે. તો સરસ મજાની એવી રેસીપી મળી ગઈ અને બાળકોને ખૂબ ભાવી, તો મને થયું કે ચલો તમારી સાથે પણ શેર કરી લઉં. અહીંયા આગળ મીઠું પણ એડ કરી લઈએ. મીઠું અહીંયા આગળ માપસરનું એડ કરવાનું છે. હવે લોટ બાંધેલો મેં થોડોક લીધો અને એને નાના નાના પૂરી જેવા લુવા કરી અને આ રીતે પૂરી વણી લીધી અને એમાં જે સ્ટફિંગ હતું એનો બોલ પ્રિપેર કરીને ભરી લીધો અને પછી અપમ પાત્રમાં એને મેં ઘીમાં એ કરવા મૂકી દીધું. જો આ રીતે આપણા ભરીને બધા રેડી છે બોલ્સ. અને અપમ લીધું, અપમનું એ પ્લેટ, અને એમાં આ રીતે ઘી પોર કર્યું અને એમાં આ બોલ્સ બધા મૂકી દીધા છે આ રીતે. જો તમે જોઈ શકો છો ને, એને સ્લો ફ્લેમ પર મેં શેકાવા માટે મૂકી દીધા ઢાંકીને. અને ખરેખર જ્યારે બનીને રેડી થયા તો બાળકોને તો એટલા બધા ભાવ્યા કે મજા આવી ગઈ ખાવાની. કેચઅપ સાથે સર્વ કર્યા અને ખૂબ જ ટેસ્ટી લાગ્યા. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો આ રેસીપી.